તો મિત્રો, તમારું સ્વાગત છે. આજે હવે આપણે જોઈશું બોર્ડના મોસ્ટ આઈએમપી એક પેપરના ક્વેશ્ચન જે એમસીક્યુ છે એનું સિમ્પ્લિફાય એટલે સોલ્યુશન. Okay, let's begin. અને ધ્યાન રાખજો મિત્રો, આ બધી નવી નવી રીતો આવશે. આમાં બે ત્રણ દાખલા એવા છે કે જે પહેલી વખત તમારી સમક્ષ આવશે, જે નવા છે. Let's begin. પહેલા વાત કરીએ આપણે બકા, પી અને ક્યુ નો જે ગુસ્સા છે, બે ધન પૂર્ણાંકો પી ક્યુ, પી બરાબર એ બી સ્ક્વેર, હું અહીંયા લખી દઉં છું, પી બરાબર એ બી સ્ક્વેર અને ક્યુ બરાબર એનો ઘન બી. ઓકે, હવે આનું આપણે શોધવાનું છે અવિભાજ્ય પૂર્ણાંક જો છે લસા. અવિભાજ્ય પૂર્ણાંક હોય, જ્યારે બી કોઈ બી પૂર્ણાંક હોય એમાં ઘાત બહુ મહત્વનું છે. ઘાત શું બકા? ઘાત. જે ગુસામાં હંમેશા મોટી ઘાત, લસામાં હંમેશા મોટી ઘાત આવે. લસામાં મોટી ઘાત, ગુસામાં નાની ઘાત. કોની? જે બંનેમાં સરખું હોય એની, બરાબર? તો આપણે અહીંયા લસા શોધવાનું છે. તો લસા એટલે લઘુત્તમ પણ ઘાત મોટી, યાદ કરી રીતે રાખવાનું. જો ગુસા એટલે ગુરુત્તમ, ઘાત નાની, ઊંધું રાખવાનું, બરાબર ને? લઘુત્તમ લસા, લઘુત્તમ સામાન્ય અવયવ, તો જવાબ શું આવશે? મોટો આવશે. અને ગુસા ગુરુત્તમ સામાન્ય અવયવ, તો જવાબ શું આવશે? નાનો. તો અહીંયા જવાબ આવશે બકા, નાની નાની ઘાત કઈ છે આમની? સોરી, લસા શોધવાનું છે ને, તો લસામાં મોટી ઘાત આવશે અહીંયા. તો મોટી ઘાત કેટલી છે? એની કેટલી ઘાત આવશે? ત્રણ. અને બીની કેટલી ઘાત આવશે? બે. બહુપદી જો શૂન્યનો ગુણાકાર. હવે જો શૂન્યનો ગુણાકાર તમને ખબર જ છે, શૂન્યનો ગુણાકાર શું થાય છે? શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા બીટા બરાબર સી અપોન એ. ઓકે, હવે સી કેટલા છે ભાઈ? બે. અને એ શું છે? કશું નહીં, એટલે બે ભાગ્યા એક. બે ભાગ્યા એકના જવાબ શું આવશે બકા? બે. One plus tan square theta. હવે વન પ્લસ ટેન સ્ક્વેર થીટાનું નિત્યસમ છે સેકનો વર્ગ થીટા, સેક સ્ક્વેર થીટા, અને સેક સ્ક્વેર થીટાનો વર્ગમૂળ લેશો તમે, આનો મતલબ શું થાય બકા? સેક સ્ક્વેર થીટા અને એનું વર્ગમૂળ લેશો તમે તો જવાબ શું આવશે બોલો? Sec theta. Okay, ચતુષ્કોણ એબીસીડી ને ચારે બાજુના વર્તુળના સ્પર્શક હોય. હવે જો તમને અહીંયા દોરી દઉં છું, ચતુષ્કોણ એબીસીડી ના ચારે બાજુના વર્તુળના સ્પર્શક હોય. આ છે ચતુષ્કોણ એબીસીડી, અહીંયા દોરી લઈએ આપણે એ બી સી ડી. ઓકે, ચલો નીચે આવી જશે. તો એના આમાંથી કઈ જવાબ સાચું છે? તો આ આપણો થઈ ગયો છે ચતુષ્કોણ એબીસીડી. નામ લખી જ દેવાનું લાઈન સર. હા બકા, ક્રમ જાળવવાનું, આમાં ક્રમ નહીં જાળવશો તો જવાબ સાચો નહીં આવે. હવે જ્યારે બી આ સ્પર્શક સ્પર્શે છે, તમને મેં પહેલા બી એક દાખલો આવ્યો તો આવો, બરોબર ને, કે સામ સામેની બાજુનો સરવાળો સરખો થાય, થાય કે ના થાય? તો આમાં બંનેનો સરવાળો સરખો થશે, આ બેનો સરવાળો બરાબર આ બેનો. તો એબી પ્લસ સીડી અને એબી પ્લસ સીડી બરાબર એડી પ્લસ બીસી. તો આપણે અહીંયા લખી દઈએ બકા, એ હું લખી દઉં પહેલા એબી પ્લસ સીડી, આ સામ સામે જવાબ હશે તો ચાલશે, A D plus B C, A D plus B C. હવે આમાંથી કયો જવાબ છે ભાઈ? એબી પ્લસ સીડી, આ રહ્યો, આ જ છે ને? ના ના, એબી પ્લસ સીડી આ રહ્યો, આ રહ્યો, આ જવાબ છે.
બીસી વત્તા એડી લખો કે એડી વત્તા બીસી લખો, કોઈ ફરક નહીં પડતા. પાંચમો દાખલો, પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. પ્રથમ દસ સંખ્યા કઈ છે? જ્યારે બી પ્રથમ દસ સંખ્યા આવે તો તમારે એક દો તીન ચાર પાંચ છ સાત એવું યાદ રાખવાનું. તો એક થી દસ સંખ્યા કઈ? એક થી દસ નો સરવાળો કેટલો થાય? એક બે ત્રણ ચાર ના બધાનો સરવાળો પંચાવન થશે. શું થશે? પંચાવન. અને પંચાવન ભાગ્યા કેટલા કરવાના બકા? દસ. તો અહીંયા પાંચમાનો જવાબ આવશે પંચાવન ભાગ્યા દસ એટલે પાંચ પોઈન્ટ પાંચ. ઓકે, જોઈ લો તમને કેટલા જવાબો તમારા સાચા પડ્યા છે, બરાબર ને? ઓકે, આગળ વધીએ આપણે બીજા દાખલા તરફ. નંબર છ પ્રશ્ન શું છે ભાઈ? ગણિતના પ્રશ્નપત્રમાં એસી માંથી એસી આવવાની સંભાવના, બરાબર? કોઈ બી પ્રશ્નપત્રમાં કેટલા બી માર્ક્સ આવે ને એમાં એક જીરો ઉમેરી દેવાનું, મતલબ પરિણામ એક વધી જશે. સો માર્ક્સનું પેપર હોય તો નીચે લખવાના એકસો એક, દસ માર્ક્સનું હોય તો નીચે લખવાના અગિયાર, વીસ માર્ક્સનું હોય તો એકવીસ. અને પછી કેટલા આવે છે? એસી માંથી એસી આવે કે એસી માંથી જીરો આવે, એસી માંથી બે આવે, ત્રણ આવે, બધાની સંભાવના એક છેદમાં એક્યાસી. સો માર્ક્સનું હોય તો એક છેદમાં એકસો એક. તમને પૂછે એસી માંથી જીરો આવે તો જીરો નહીં બકા, એક છેદમાં એક્યાસી, કે જીરો બી એક પરિણામ છે. તો જવાબ શું આવશે બકા? એક છેદમાં એક્યાસી. આ મસ્ત દાખલો છે, ધ્યાનથી જોજો. સાતમો, આની શોર્ટકટ રીત બતાવું છું. તેર એક્સ ઓગણીસ વાય નેવું, ઓગણીસ એક્સ તેર વાય સિત્તેર. હવે જો જ્યારે બી તમને એમ લાગે ને કે બંને ક્રોસમાં સરખા છે, આવું ધ્યાનથી જોજો, આનાથી બી મોટી રકમ આવી શકે છે, સો બસો દોઢસો, તો લોપ કરવા ના જશો, નહીં તો તમે લોપાઈ જશો અડધો કલાક માટે, બરાબર ને? ગુણાકાર કરવામાં જ. એટલે શું કરવાનું? સરવાળો. શું કરવાનું બકા? ચલો સરવાળો કરો. તેર ને ઓગણીસ બત્રીસ. અમુક લોકો તો લોપ તોય કર્યા જ હશે. બત્રીસ બરાબર એકસો સાહીઠ. ઓકે, બત્રીસ બત્રીસ વડે બધાને ભાગી દો, કે કે બધાના છેદમાં બત્રીસ આવશે. બત્રીસ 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 એક્સ એક્સ ઉડી ગયા, અહીંયા બી ઉડી ગયા. બત્રીસ પંજા એકસો સાહીઠ. જવાબ આવશે એક્સ પ્લસ વાય બરાબર પાંચ. ખબર પડી? એટલે જ્યારે બી આવી રકમ હોય ને જેમાં મોટી રકમ હોય આવી સમીકરણમાં એક હજાર એક એક્સ પ્લસ પચીસો એવા કોઈ બી હોય ને તો સમજી લેવાનું કે આમાં આપણે ગુણાકાર કરવાનું નથી. ઓકે, આગળ વધીએ. ચલો દ્વિઘાત સમીકરણમાં આનું વિવેચક શોધો. હવે ધ્યાનથી જોજો, આનું વિવેચક શોધવા માટે આપણે એક કામ કરો, કશું કોમન નીકળે છે પહેલા એ નીકાળો. ચાર કોમન નીકળે, જીરોમાં જતું રહ્યું. ચાર તરી બાર, ચાર તરી બાર, એવું છે ને બકા? હવે આનો વર્ગ કરો. વિવેચકનું સૂત્ર શું છે? B square minus four A C. ત્રણનો વર્ગ નવ, નવ ચાર તરી બાર, જવાબ આવશે માઇનસ ત્રણ. એવું જ આવશે ને ભાઈ? હા, તો ઓપ્શનમાં નથી, મતલબ અહીંયા જવાબ ખોટો છે. અહીંયા જો જવાબ જીરો આવવા હોય તો અહીંયા એને સોળ લાવવું પડે. નહીં, સોળ નહીં, કેટલો છે? ત્રણ છે ને, નવ લખવા પડે. નવ ચોક છત્રીસ, છત્રીસ લખવા પડે તો જવાબ સાચો થશે. અહીંયા ધારો કે આપણે છત્રીસ લખીએ, શું લખીએ બકા? છત્રીસ લખીએ, સમજી લો. આ પ્રશ્નને સુધારીએ તો ચાર એક્સ નો વર્ગ બાર એક્સ માઇનસ પ્લસ છત્રીસ અને ચાર કોમન લઈએ. જો સુધારીને મૂક્યું તમને, કદાચ જીરો લાવવો હોય જવાબ તો ચાર નો કોમન લઈ લો, ચાર તરી બાર, તોય બી નહીં મેળ પડશે. નવ નહીં, અહીંયા ચાર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, જવાબ જીરો લાવવા માટે ચાર નો વર્ગ બે, બે તરી છ, છ દુ બાર, એટલે અહીંયા નવ લખવા પડશે તો જ મેળ પડશે, કશું કોમન બી નહીં આવશે. તો હવે જો તમે એનું વર્ગમૂળ લેશો, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ ચાર ગુણ્યા ચાર ગુણ્યા નવ. હા, તો ભાઈ રકમમાં અહીંયા તમારે નવ કરવા પડશે. શું કરવા પડશે? નવ. તો પછી આ જવાબ જીરો આવશે, બરાબર ને? બાકી આ બધાનો સાચો ગણાય. હવે જો આમાં બે કે છવ્વીસમાં ત્રણ ક્રમિક પદ છે તો કે કેટલા હોઈ શકે? બોલો ચલો. ક્રમિક પદની ખાસિયત શું છે? કે જેમાં થોડો જે વધારો છે ને બકા સરખો થાય. સમજો, હવે આમાં જવાબથી જઈશું આપણે. અહીંયા જવાબ કેટલા છે? બાર, ચૌદ અને વીસ. તો અહીંયા બાર મૂકો તમે, બે ને બાર કેટલા વધ્યા બકા? દસ. તો દસ ને પછી દસ વીસ બાર થયા, એટલે દસ ને બાવીસ આવવા જોઈએ. ચલો ચૌદ મૂકો અહીંયા, બે અહીંયા મૂક્યા, પછી કેટલા મૂક્યા? ચૌદ. પછી કેટલા આવ્યા બકા? છવ્વીસ. ચલો કેટલા કેટલો વધારો થાય છે? બાર બાર, તો ચૌદ સેટ થઈ જાય છે. ભાઈ એમ નો લંબપાદ, એક્સ અક્ષમાંથી દોરેલા એમ નો લંબપાદ. તો ધારો કે ભાઈ તમને સમજાઈ દઉં, એક્સ અક્ષ પર જ્યારે બી દોરેલો હોય ને કોઈ વસ્તુ, તો એના વાય યામ જીરો આવે, હંમેશા યાદ રાખજો. તો આ વાય યામ જીરો થઈ જશે, તો જવાબ આવશે પાંચ બે, સોરી પાંચ અને જીરો. ચલો આ બહુ મસ્ત દાખલો છે. સેક થીટા માઇનસ વન હોય તો સેકનો વર્ગ કરો ભાઈ, સેકનો વર્ગ સેક થીટા માઇનસ વન, તો સેકનો વર્ગ થશે ખાલી એક. શું થશે? ટેનના વર્ગને શું લખાય બોલો? સેકના વર્ગને લખાય tan square plus one. One સામે લઈ જાઓ, વનમાંથી વન જતા રહ્યા જીરો, ટેન સ્ક્વેર થીટા બરાબર જીરો, તો ટેન થીટા બરાબર શું આવશે? ઝીરો. ઓકે, હવે આ છે મધ્યકનો દાખલો, બહુ સારો છે, એક બે માર્ક્સમાં બી પૂછી શકે છે અને આમાં મધ્યક આપ્યું છે આપણને અને ખૂટતી આવૃત્તિ શોધવાની છે. બોલો આ કઈ રીતે ગણવાનું તમને સમજાવી દઉં, ધ્યાન આપજો.
જ્યારે બી તમને કોઈ બી મધ્યક આપ્યું હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય આવા સાદા દાખલામાં, તો તમારે આનો ગુણાકાર તો કરવો જ પડશે ભાઈ. અહીંયા મૂકી દઈએ આપણે ચાર પાંચ વાય એક બે, આ થઈ જશે આપણું ચાર એકા ચાર. અહીંયા જો ચાર એકા ચાર, આ એફઆઈ એક્સઆઈ થઈ જશે. આ એક્સઆઈ લઈ લો, આ એફઆઈ લઈ લો, બે પંજા દસ, ત્રણ વાય, ચાર એકા ચાર, પાંચ દુ દસ. હવે આ બધાનો આપણે સરવાળો કરીએ તો આનો સરવાળો કરો, કુલ અવલોકન સિગ્મા એફઆઈ કેટલું થશે ભાઈ? ચાર ને પાંચ નવ, દસ ને બાર પ્લસ વાય. આ લાંબી રીત છે થોડી, પણ દાખલો પૂછે છે આ લોકો. પછી આનો સરવાળો કરો ભાઈ, ચૌદ ને ચૌદ અઠ્યાવીસ, સિગ્મા એફઆઈ એક્સઆઈ અઠ્યાવીસ પ્લસ ત્રણ વાય. હવે આ સીધી રીત છે. શું છે બકા? સીધી રીત, જેમાં મધ્યક શોધવાની સીધી રીત, જેમાં સૂત્ર શું આવે છે? એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો આમાં સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા આવ્યો બકા? અઠ્યાવીસ પ્લસ ત્રણ વાય, અને પેલું કેટલું આવ્યું બકા? બાર પ્લસ વાય. શું બકા? અને આ મધ્ય કેટલું આપ્યું છે? બે પોઈન્ટ છ. શું આપ્યું છે? તો બે પોઈન્ટ છ નો પોઈન્ટ અઢાવો તો નીચે કેટલા આવશે? દર દસ, તેર દુ છવ્વીસ, બે પંજા દસ. અહીંયા આપણે ક્રોસમાં લઈ જાઓ અને તો અહીંયા આવશે તેર બાર પ્લસ વાય, અને અહીંયા આવશે ભાઈ પાંચ અઠ્યાવીસ પ્લસ ત્રણ વાય. બોલો તેર બાર એકસો છપ્પન, તેર વાય, પાંચ અઠ્યાવીસ એકસો ચાલીસ, પાંચ તરી પંદર વાય, એકસો ચાલીસના આ બાજુ લાવો, એકસો છપ્પન માઇનસ એકસો ચાલીસ, પંદર વાય માઇનસ તેર વાય, કેટલા વધે બકા? સોળ. પંદરમાંથી બે ગયા બે વાય, અને ઉડાડો બે અઠ્ઠા સોળ, તો વાય બરાબર આવશે આપણે આઠ. દાખલો લાંબો છે, બે માર્ક્સમાં પૂછી શકે છે, એક માર્ક્સમાં બી પૂછાય એવા, એકાદ બે તો પૂછે છે કે તમને એમસીક્યુ માટે ટાઈમ આપશે. જેટલા બી એમસીક્યુમાં જો પૂરા પૂરા લાવશો તો જ એંસીમાંથી એંસી આવશે, બરાબર ને? એટલું યાદ રાખજો. બાકી તો તમારા બીજામાં એમસીક્યુમાં ક્યાં ઓપ્શન મળશે આપણને? આ શ્રેણીના પદો છે કે નહીં? કે બરાબર જીરો એવું કે છે કે ભાઈ શ્રેણીના પદો હોય ભાઈ તો કે બરાબર જીરો, તો સાચું છે કે નહીં? ચલો ચેક કરીએ. કે ના બદલે જીરો મૂકી જો બધા જોયો તો શ્રેણી બનશે. આ જે ત્રણ પદ છે ને, ટુ કે પ્લસ વન, ચલો કે બરાબર જીરો મૂકો, બે ઝીરો ઝીરો, તો પહેલો પદ આવી ગયો વન, ત્રણ જીરો ઝીરો, ત્રણ વધ્યા જીરો નો બીજો પદ આવી ગયો ત્રણ, પાંચ કે કે વાળો પદ જીરો એટલે માઇનસ એક, તો શ્રેણી શું બને છે? એક ત્રણ અને માઇનસ એક, તો સેટ થાય નહીં. સિમ્પલ વસ્તુ છે ભાઈ કે ભાઈ લાઈનસર વધતું હોય તો સેટ થાય. તો આ જવાબ શું છે બગા? ખોટું છે.
એબીસીડી ના બધી બાજુના અંદરથી સ્પર્શે છે. ચલો, અંદરથી સ્પર્શે છે પેલું વર્તુળ આમ અબિયાલ આવ્યું એવું જ. આના તો તમે હવે પાક્કા થઈ ગયા છો આમાં. ચલો, A B C D, A B C D, A B બરાબર સાત, બીસી બરાબર ત્રણ, સીડી બરાબર ચાર અને એડી બરાબર સાત. ચેક કરો, સાત ને ચાર, સાત ને ત્રણ દસ. ના મુન્ના ના, બરાબર ને? તો શું આવશે? ખોટું. જ્યારે જ્યાં સુધી સામ સામેની બાજુનો સરવાળો સરખો ના થાય ત્યાં સુધી ખોટું જ છે. બંને સરખા હોવા જોઈએ, ધ્યાન અહીંયા રાખજો. ચલો, ઝેડ બરાબર શું આવશે બોલો? ત્રણ M minus two X bar. શું આવશે? ત્રણ એમ માઇનસ. તો આ બી શું છે બકા? ખોટું છે. બે હજાર વીસમાં સાલમાં ત્રેપન રવિવાર આવે. હવે જો બે હજાર વીસનો સાલ હતો લીપ વર્ષ. લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં હોય છે ઓગણત્રીસ દિવસ, એના લીધે એક દિવસ વધી જાય છે અને ત્રણસો છાસઠ દિવસ થઈ જાય છે ભાઈ, બરાબર ને? તો ત્રણસો છાસઠ દિવસમાં તમારે ત્રેપન સોમવાર શોધવાના હોય તો દિવસને સાત વડે ભાગી દેવાનો. આ હંમેશા યાદ રાખો, જ્યારે બી તમારે સંભાવના શોધવાની તો દિવસને સાત વડે ભાગી દો. ત્રણસો છાસઠ, સાત પંજા પાંત્રીસ. આ બહુ વખત રિપીટ થયો છે વિકલ્પ, ધ્યાન રાખજો. સાત દુ ચૌદ, કેટલી શેષ વધી? બે. શેષ ભાગ્યા સાત, આ જવાબ આવે હંમેશા બે ભાગ્યા સાત, બરાબર ને? જો ઘણી વખત આ વિકલ્પ બી ઘણા બધા લોકોને તમે તમારા જે સહઅધ્યાયી હોય ને જેને પૂછશો ને તો એમને ખબર બી નહીં હશે કે ભાઈ આ બી વિકલ્પ હોય છે, પેલું વર્તુળના ફરતે વાળું, બરાબર, ચાર બાજુ વાળું. હા, નહીં ખબર હોતી. ચલો હવે લસા શોધો. પંદર, ચોવીસ અને ચાલીસ નો લસા. હવે જો હંમેશા યાદ રાખો, લસા શોધવા માટે તમારે દેશી રીત વાપરવાની. કઈ રીત? દેશી. કેમ દેશી? કે લસામાં જો સંખ્યા હોય તો દેશી રીતમાં કદી ભૂલ નહીં થશે. હવે આ દેશી રીત કઈ છે? ચોકડી વાળી પેલી આમ પંદર, ચોવીસ, ચાલીસ આવી એક માર્ક્સ માટે હો. ચલો, કેમ આ રીતમાં ફાયદો શું છે ખબર છે? જવાબ સાચો જ આવશે. ચલો ત્રણેય સાથે લીધા, ત્રણ પંજા પંદર, ત્રણ ઈઠા ચાલીસ ના ચાલીસ, પાંચ એકા પાંચ, આઠ પાંચ ઈઠા ચાલીસ, આઠ આઠ આઠ. હા, જો બે થી નહીં કરો તો બી ચાલશે, પણ એમાં ફાયદો શું છે કે બધા તમને જવાબ આવી જાય. હવે બધાનો ગુણાકાર કરો, ત્રણ પંજા પંદર ઈઠા એકસો વીસ, તો જવાબ કેટલો આવશે બકા? એકસો વીસ. આલ્ફા પ્લસ બીટા નો શૂન્ય મૂલ્ય જણાવો. તો જો ભાઈ one upon alpha plus one upon beta આનો લસા લો તો ઉપર આવશે beta alpha alpha beta minus B upon A, નીચે આવશે આલ્ફા બીટા એટલે સી અપોન એ, એ એ ગયા માઇનસ બી અપોન સી, આ જવાબ આવશે. બોલો ખબર પડે છે કે નહીં? ઓકે સારું, જોઈ લો તમે, ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ છેલ્લા ભાગ તરફ. છેલ્લો નહીં, હજી એક ભાગ છે. નહીં, આ જ છે ને.
શાયદ આ બે બાકી.
ઓગણીસ વીસ બાકી છે નહીં, તો પેલામાં કટમાં વધારે આવી ગયો ને, ચલો કોઈ વાંધો નહીં. ઓગણીસ વીસ. એબીસીડી લંબચોરસ છે. બોલો બકા, લંબચોરસની શું ખાસિયત? કે તેની સામ સામેની બાજુના માપ કેવા હોય છે? સરખા હોય. તો મતલબ કે આ બંને સરખા છે, મતલબ કે એક્સ માઇનસ વાય બરાબર તમે લઈ લો ચૌદ અને એક્સ પ્લસ વાય બરાબર લઈ લો ત્રીસ. બોલો ખબર પડી ગઈ? આનો સરવાળો કરી દો, એક્સ એક્સ વાય વાય ગયા, સરવાળામાં નિશાની બદલાન ટુ એક્સ ચુમ્માલીસ, તો વાય એક્સ બરાબર ચુમ્માલીસ ના ભાગ્યા બે બાવીસ. એક્સ ની કિંમત આમાં મૂકી દો કોઈ બી એક સમીકરણમાં, ધારો કે પેલામાં પ્લસ વાળામાં મૂકો તો પ્લસ બાવીસ પ્લસ વાય બરાબર ત્રીસ, તો વાય બરાબર ત્રીસ માઇનસ બાવીસ, વાય બરાબર કેટલા આવશે? આઠ. ઓકે, અને છેલ્લે બે બાળકો ધરાવતા, છેલ્લો આના પછી ચાર બાકી છે, બે બાળકો ધરાવતા કુટુંબમાં એક બાળક છોકરો હોય એની સંભાવના કેટલી છે? હવે જો બે બાળકોમાં કેટલી સંભાવના એ બી ચેક કરી લઈએ આપણે. ભાઈ બે બાળકો હોય તો ભાઈ એક તો બંને બાબા હોય, બીબી, સોરી બાબા એટલે બીબી નહીં, બરાબર ને? અહીંયા બાબા અને બીબી અલગ અલગ છે. આ બી બી ફોર બાબા બાબા, ચલો આપણે બોયનો બી, હા બોયનો બી થાય ને, બી જ થાય છે યાર, બાબાનો બી બી થાય છે. અને બંને જીજી એટલે મીન્સ ગર્લ ગર્લ હોય અને જીજી હોય, જીજી બી, હા ભાઈ જીજી એટલે બી બેન જ થાય ને, જીજી બોલે છે હિન્દી ભાષામાં, બરાબર ને? બાબા જીજી, જીજી એટલે છોકરી, બરાબર ને? અને એક હોય બીજી, <laughs> એક શું હોય બીજી અને એક હોય જીબી. ઓકે, હવે પ્રશ્ન શું છે? ઓછામાં ઓછો એક છોકરો હોય. ઓછામાં ઓછો એક છોકરો એટલે એક હોય અથવા બે થી એકથી વધારે બી ચાલે. અહીંયા લોકો ભૂલ કરે છે, ઓછામાં ઓછો એક છોકરો એટલે એક જ છોકરાવાળાની ગણતરી કરે, નહીં. ઓછામાં ઓછો એક છોકરો એટલે બે છોકરા બી ચાલે, એક બી ચાલે, એક અથવા એકથી વધારે. ઓછામાં ઓછાનો મતલબ તે અથવા તેનાથી વધારે, અને વધુમાં વધુનો મતલબ તે અથવા તેનાથી ઓછો. તો ભાઈ આ બી ચાલશે, આ નહીં ચાલશે, ખાલી આ બી ચાલશે અને આ બી ચાલશે, એટલે ટોટલ ત્રણ પરિણામ ચાલશે ચારમાંથી. તો જવાબ આવશે ત્રણ ભાગ્યા ચાર, અને તમે પોઈન્ટમાં લખવો તો ઝીરો પોઈન્ટ પંચોતેર, બાકી ત્રણ ભાગ્યા ચાર ચાલશે. ઓકે ભાઈ, એક વર્તુળનો નેવું આગળ નેવુંનો ખૂણો બનાવે છે ચાપ આગળ, તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. જો ભાઈ નેવુંનો ખૂણો બનાવે ને ભાઈ, તો ચોથો ભાગ થશે વર્તુળનો, પાઈ સ્ક્વેર ભાગ્યા એક ભાગ્યા ચાર, તો આનો જવાબ આવશે એક ભાગ્યા ચાર. આ એક ભાગ્યા ચાર લાગશે. એક વર્તુળનો ચાળીસનો ખૂણો બનાવે છે, તો ભાઈ ચાળીસનો ખૂણો બનાવે તો વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર લગાવી દો, પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો સાહીઠ. તો ભાઈ ચાલીસનો ખૂણો એટલે અહીંયા ચાલીસ મૂકી દો ભાઈ, ત્રણસો સાહીઠ વડે ઉડાડ દો, ચાલીસ નવા પાઈ આર સ્ક્વેર ભાગ્યા નવ આવશે, એટલે અહીંયા ભાગ્યા આવશે એક ભાગ્યા નવ. પાંચ રૂપિયાનો સિક્કો, પહેલી વસ્તુ તો પાંચ રૂપિયાનો સિક્કો નળાકાર છે. જે બી વસ્તુ તમને ગોળ દેખાય છે ને એ હકીકતમાં નળાકાર છે. ધારો કે પાંચ રૂપિયાનો સિક્કો છે, ચંદ્રક છે, રૂપિયો છે, અને તાર છે, રોટલી બી નળાકાર છે, અને મેદાન છે એ બી નળાકાર છે. ભાઈ મેદાન બી નળાકાર છે, વિચારજો. જ્યારે માટી ભરવાની વાત આવે ને તો મેદાન બી શું છે? નળાકાર. સારું, ચલો તો પાંચ રૂપિયાના સિક્કાનું વક્ર સપાટી એટલે નળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે બોલો? ટુ પાય એચ. અને પાંચ રૂપિયાના પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ થશે પાઈ આર સ્ક્વેર એચ.
ઓકે, આ જવાબ ચેક કરી લો તમારા. તો મિત્રો, આશા રાખું છું તમને ખબર પડી ગઈ છે બધા જવાબોનો, અને જોઈ લેજો, આ સારા સારા વિકલ્પો છે.